નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર આનંદાઈ ગણિત ધોરણ બે. આજે આપણે શીખીશું પ્રકરણ ચાર, પડછાયાની વાર્તા. વાહ, આ ખૂબ જ અદ્ભુત છે પડછાયો, નકુલ એમ કે છે તેમના મિત્રોને. નકુલ અને તેના મિત્રો ગામના મેળામાં તોગલું એટલે કે પડછાયો જોવે છે અને વાત કરે છે. ગોમબેતા તરીકે ઓળખાતું એક છાયા નાટક જોયું. તે બધા પડછાયાને જોઈને મોહિત થઈ ગયા. તેઓ પણ પડછાયા બનાવવા માંગતા હતા. તેથી તેઓની આંગળી દીવાલ પર જુદા જુદા પ્રાણીઓના પડછાયા બનાવ્યા. જો અહીંયા જોઈ શકાય છે, દેખાય એવા અલગ અલગ દિવાલની અંદર શું કરે છે? પડછાયા બનાવે છે. ચાલો વાતચીત કરીએ. ક શું તમે તમારો પોતાનો પડછાયો અથવા ઝાડ, ગાય, કૂતરો અથવા અન્ય કોઈ પ્રાણીનો પડછાયો જોયો છે? તો કહેવાનું હા. ખ આપણે આપણો પડછાયો ક્યારે જોઈએ છીએ? પ્રકાશની અંદર. પડછાયો ક્યારે અદૃશ્ય થઈ જાય છે? પ્રકાશની ગેરહાજરીમાં, એટલે કે અંધારામાં. પડછાયા સાથે મજા. હવે હાથબત્તી એટલે કે ટોર્ચ તમારી આસપાસની વસ્તુઓ પર પાડો અને તેમના પડછાયાના આકારનું અવલોકન કરો. ક શું હાથબત્તીની પરિસ્થિતિ બદલા બદલતા પડછાયાનું કદ બદલાશે? જો હાથબત્તી અહીંયા હોય તો પડછાયો કેવો હોય? લાંબો. અહીંયા પાડે છે તો કદ કેવું દેખાય છે? ટૂંકું. એમની એક્ઝેક્ટ પાછળ પાડે છે તો કદ કેવું દેખાય છે? લાંબુ. અને એમની ઉપર પાડે છે તો પડછાયાનું કદ કેવું થઈ જાય છે? એકદમ ટૂંકું. હવે હાથબત્તી ટોર્ચનો પ્રકાશ તમે તમારી વસ્તુઓના વસ્તુ આસપાસની વસ્તુઓ પર પાડો અને તેમના પડછાયાના આકારનું અવલોકન કરો. ક શું હાથબત્તીની સ્થિતિ બદલાતા પડછાયાનું કદ બદલાશે? હા. ખ દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી લાંબુ હોય છે? વહેલી સવારે અથવા તો સાંજ બાજુ. ગ દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી ટૂંકો હોય છે? બપોરે, કેમ કે સૂરજ કેવો હોય? એકદમ માથા ઉપર.
જો હવે ક, તમારી આસપાસની વસ્તુઓના આકારનું અનુરેખણ કરો. ઉદાહરણ તરીકે ભૂસવાનું રબર, પાંદડું, દીવાસળીની પેટી, સીસા પેન, અણી કાઢવાનો સંચો, રંગીન સીસા પેન વગેરે. જો આ દીવાસળીનું બોક્સ, ઇરેઝર, સંચો, પેન્સિલ, સિક્કો, બોલ અને પાન. હવે જો જેવું થયું હોય એવા આકારનું આપણે શું બનાવવાનું છે? ટ્રેઝર, એટલે કે અનુરેખણ. અહીંયા રહ્યું બોક્સ છે, તો એવી જ લાઈનમાં ડોટ ડોટ વાળું શું દોરવાનું? એવો આકાર દેખાય એવું બોક્સ, ઇરેઝર, સંચો, પેન્સિલ, સિક્કો, બોલ અને પાન. ચાલો વિચારીએ. સરખા અનુરેખણવાળી વસ્તુઓના નામ આપો. ક, બાટલીનું ઢાંકણ કેવું હોય? રાઉન્ડવાળું. ઘડિયાળ, સિક્કો, દડો, વીંટી. ખ, ભૂસવાનું રબર, એટલે કે એનો આકાર કેવો હોય? સમઘન. સંચો, દીવાસળીની પેટી, ચપ્પલનું બોક્સ. વર્તુળ અને લંબચોરસ સંતાકૂકડી રમી રહ્યા છે. લંબચોરસ વર્તુળથી છુપાયેલો છે. વર્તુળ દાવ દે છે અને લંબચોરસ છુપાવા જાય છે. અરે, મારે ક્યાં છુપાવવું જોઈએ? અરે, પગરખાના ખોખામાં. પગરખાનું ખોખું દે જુઓ કેવું દેખાય છે? લંબઘન, લંબચોરસ દેખાય છે ને? ટીવી, ફ્રેમ. દડો કહે, હું આવું છું. હું પગરખાના ખોખાની સપાટી જેવો દેખાઉં છું, તેથી તેમની પાછળ સંતાઈ જઈશ. તમે ક્યાં છો? હું ફોટો ફ્રેમની પાછળ છું. તમે ક્યાં છો? શું તમે ટીવી પાછળ છો? હવે વર્તુળ કહે, મેં તમને પકડી લીધા. તમે પગરખાના ખોખાની પાછળ છો. હવે મારો વારો. લંબચોરસ એમ કે છે કે હવે મારો વારો દાવ દેવાનો. વર્તુળ એમ કે છે, મારે ક્યાં છુપાવવું જોઈએ? દરવાજાની ઘંટડી વાગી. ત્રિકોણ તથા ચોરસ પણ આવ્યા અને આ રમતની અંદર જોડાય છે. ક, વર્તુળ સંતાઈ શકે છે. વર્તુળ શેમાં સંતાઈ શકે? ચિત્રની અંદર જુઓ તો હેંગિંગ લેમ્પ, ક્લોક, આ દડો છે, એક આ દડો છે, એલાર્મ છે, ઘણી બધી વસ્તુ રાઉન્ડવાળી છે. અહીંયા રહી ટેબલ પર મોસંબી, મોસંબી પાછળ લટકાવેલો લેમ્પ, ટેબલ. લંબચોરસ શેની અંદર સંતાઈ શકે છે? પગરખાના ખોખા, ફોટો ફ્રેમ, પગલૂછણિયું, ટીવી. ગ. પરંતુ ત્રિકોણ અને ચોરસ મૂંઝવણમાં છે, આશ્ચર્યચકિત છે કે હવે છુપાઈ જવું, હવે ક્યાં છુપાઈ જવું? તમે તેને કેટલીક જગ્યાઓ સૂચ સૂચવો કે જે ત્યાં છુપાઈ શકે. એક ત્રિકોણ છે એ ક્યાં સંતાઈ શકે? ટોપીમાં, આવી રહી ટોપી, દરવાજા ઉપર લટકાવેલ શોપીસની અંદર, અહીંયા કુશન પણ છે, સમોસા પણ છે ત્રિકોણ. ત્યારબાદ ચોરસ ક્યાં છુપાઈ શકે? પાસાની અંદર, કોર્નર ટેબલમાં. હવે આ સાદડીની અંદર રંગ ભરવાનો છે. ત્રિકોણની અંદર લાલ, વર્તુળની અંદર લીલો, લંબચોરસની અંદર પીળો અને ચોરસની અંદર વાદળી. તો ચલો આપણે હવે રંગ પૂરીએ. તો ચલો જેટલા ત્રિકોણ છે એટલા ત્રિકોણ શોધો. આપણે ત્રિકોણની અંદર લાલ કલર પૂરીશું. આકાર પણ આમાં કીધું નથી આપણે, પણ આપણી નજર અંદાજ કરવાના કે કેટલા ત્રિકોણ છે, કેટલા ગોળ છે. રેડ કલર ત્રિકોણની અંદર પૂરવાનો છે. સાદડી છે આ. ત્યારબાદ વર્તુળની અંદર કેવો રંગ પૂરવાનો છે? લીલો. તો વર્તુળની અંદર આપણે લીલો કલર ભરી દઈએ. આ વચ્ચે પણ લીલો કલર આવશે.
ત્યારબાદ લંબચોરસની અંદર પીળો કલર, લંબચોરસની અંદર પીળો. આ ચોરસ છે, ચોરસની અંદર જાંબલી પૂરવાનો છે, વાદળી રંગ. વર્તુળની અંદર લીલો. બહાર ના જાય એનું ધ્યાન રાખવાનું, કેમ કે ચિત્ર આપણું એકદમ સુંદર દેખાવું જોઈએ. આ થઈ ગઈ સાદડી, જોઈ શકો છો તમે. ત્યારબાદ ચોરસની તમારા પોતાની રચના એની ડિઝાઇન બનાવો. આ ચોરસની અંદર ડિઝાઇન બનાવી છે. હવે આપણે વર્તુળની અંદર ડિઝાઇન બનાવીએ. ત્યારબાદ તમને તમને તમારી ગમતી કોઈ પણ ડિઝાઇન બનાવી શકો છો અને એમની અંદર રંગ પણ ભરી શકો છો તમારી મનપસંદનો. ખૂણાને પકડો. નવીન અને તેના મિત્રો એક રમત રમી રહ્યા છે. નવીન દિવાલ તરફ મોઢું ફેરવીને ઊભો છે, મોઢું કરીને, જો અહીંયા રહ્યો, અને તે તાલી પાડી રહ્યો છે. તાલી પાડતી વખતે તાલી પાડતી વખતે મિત્રો મેજની આસપાસ દોડી રહ્યા છે. જ્યારે તે તાળી પાડવાનું બંધ કરે છે ત્યારે દરેક જણ અટકી જાય છે. તે ખૂણા ઉપર નથી. જે બાળક ખૂણા પર ના હોય તે રમતની બહાર. ઉદિત, પરમજીત, વસીમ, નાયરા અને સીમા રમત રમી રહ્યા છે. જો અહીંયા.
ચિત્ર જોઈને નીચેના પ્રશ્નોના જવાબ આપો. ક. મેજના ખૂણા પાસે ઊભેલા બાળકોના નામ આપો. જો તો મેજના ખૂણા પાસે કોણ કોણ ઊભું છે? મેજના ખૂણા પાસે ઉદિત, પરમજીત, નાયરા, સીમા. વસીમ અહીંયા વચ્ચે ઊભો છે. ઉદિત, પરમજીત, નાયરા, સીમા. ખ. શું તમે કહી શકો છો કે હવે પછી તાળી કોણ પાડશે? જો નવીન તો પાડી રહ્યો છે જોયા વગર. ત્યારે બધા બાળકોને ખૂણે ગોઠવાઈ જવાનું, જે ના હોય એ આઉટ. જો તો આ વસીમ એના પછી તાલી પાડશે એવો લાગે છે? ગ. વસીમ ક્યાં ઊભો છે? કઈ જગ્યાએ ઊભો છે? બે ખૂણાઓની વચ્ચે. ઘ. શું આ રમત ગોળ મેજની આસપાસ રમી શકાય કે નહીં? શા માટે ના રમી શકાય? કેમ કે વર્તુળની અંદર ખૂણા હોય નહીં. આપણી આસપાસ સીધી ધાર ધરાવતી વસ્તુઓના નામ આપો. ટેબલ, ખુરશી, દિવાલ. છ. આપણી આસપાસ ઘણી વસ્તુઓની ધાર વળેલી હોય છે. કેટલાક ઉદાહરણો નીચે આપ્યા છે. તમારી આસપાસ જોવા મળતી આવી વસ્તુઓ શોધો અને એકબીજાને કહો. સિક્કો, લખોટી, લીંબુ, લાડુ, ટાયર, આ બધી વસ્તુ આપણી આજુબાજુ જોવા મળતી ગોળ વસ્તુ છે. નીચે ઉદાહરણ આપેલા છે: બોલ, ઘડિયાળ, તરબૂચ. ત્યારબાદ ચાલો વિચારીએ. ક. વળેલી ધારવાળી વસ્તુઓના કેટલા ખૂણા હોય છે? મતલબ એ કેવી હોય? ખૂણા વગરની. ખૂણા વગરની વસ્તુ એટલે કેવી હોય? ગોળ. હવે એને કેટલા ખૂણાઓ હોય વર્તુળને? હોય? ના હોય. તો લખવાનું ઝીરો. ખ. સીધી અને વળેલી એમ બંને પ્રકારની ધાર ધરાવતી વસ્તુઓના નામ લખો. નળાકાર, પાઇપ, પેન્સિલ. ઓરિગામીની મજા. ક. એક કાગળ લો. ચોરસ કાગળ લેવાનો એક. ચોરસને કેટલા ખૂણાઓ હોય? એક, બે, ત્રણ, ચાર. લખવાનું ચાર. કેટલી ધાર હોય? એક, બે, ત્રણ, ચાર. લખવાનું ચાર. ગ. ચિત્રમાં બનાવ્યા પ્રમાણે તેમને શું કરવાનું? ઊંધું વાળવાનું.
આવી રીતના અડધું વાળી દેવાનું. ત્યારબાદ ઘ, તમને જે આકાર મળે કેવો મળે? આ આકાર કેવો મળ્યો આપણને? ત્રિકોણ. તો કરવાનું ટીક. ત્રિકોણને કેટલા ખૂણા હોય? એક, બે, ત્રણ, તો લખવાનું ત્રણ. ધાર કેટલી હોય? એક, બે, ત્રણ, તો લખવાનું ત્રણ. છ, ત્રિકોણ બનાવવા માટે ફરીથી કાગળને અડધા ભાગમાં વાળવું. વાળી દીધો. ત્યારબાદ તેમના બે કાન વાળવાના. હવે જુઓ તો એક, બે ને ત્રણ ત્રિકોણ થઈ ગયા. ત્રણ ત્રિકોણને કેટલા ખૂણાઓ હોય? એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, છ થયા. સાત, આઠ, નવ, કેટલા ખૂણાઓ હોય? નવ, તો લખી કાઢવાનું નવ. ટ, ત્રીજા ખૂણાને ઉપર તરફ વાળીને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે નાક અને આંખો બતાવી છે. જોઈ રહી એમની આંખો અને આ એમનું નાક. આ તમારો કૂતરો તૈયાર છે. ત્યારબાદ અહીંયા સિક્કો લેવાનો, સિક્કો ગમે તો, પાંદડું ગમે તો પાંદડું લેવાનું, પેન્સિલ ગમે તો પેન્સિલ લેવાની, નાની થઈ ગઈ હોય એવી. પાસો ગમે તો પાસો લેવાનો. એમને વોટર કલરની અંદર બોળવાનો અને અહીંયા છાપ પાડી દેવાની. ખ, રાધાને તેમના હાથમાં મહેંદી લગાવી રહી છે. જો આમ રાખી, તમારો તો નાનો હાથ હોય, આમ રાખી અને પંજો દોરી લેવાનો અને ત્યારબાદ તમને ગમે એવી મહેંદી ડિઝાઇન આમની અંદર દોરવાની છે. નિત્યા પાંદડા સાથે રમી રહી છે અને પેટર્ન બનાવી રહી છે. તમારા ઘરની આસપાસ નાના એવા કોઈ છોડના પાન હોય, છોડ અથવા વેલના, તો એ લઈ આવવાના અને એમને આવી ડિઝાઇન કરી છે એવી તમારા મત મુજબ તમે પેટર્ન દોરી શકો છો. અહીંયા પાંદડાની પેટર્ન ગોઠવી દેવાની અને ત્યારબાદ એને ચીપકાવી દેવાના અથવા તો તેમને છાપી દેવાના, પાંદડાની છાપ પાડી દેવાની વોટર કલરથી. નીચેની પેટર્ન આગળ વધારો. કો, એક એરો ઉપર જાય, નીચે આવે, ઉપર જાય, નીચે આવે, ઉપર, નીચે, ઉપર, નીચે, એવી રીતે પહેલી પેટર્ન દોરી કાઢવાની. પહેલી એક પાંદડી છે, ત્રણ પાંચ એક ત્રણ પાંચ, તો અહીંયા પણ એક પાંદડી દોરી દેવાની, અહીંયા ત્રણ પાંદડી દોરી દેવાની અને અહીંયા પાંચ પાંદડી દોરી દેવાની.
ત્યારબાદ દીવાવાળી પેટર્ન આવે છે, આવી ડિઝાઇનવાળી. એકવાર અહીંયા આડો છે, પાછો આ સાઈડ જાય છે. આ આ ટૂંકમાં ચાર પેટર્ન છે. એવી રીતે ચાર પેટર્નની અંદર ફર્યા કરે છે. પાછી એને ચાર પેટર્ન રિટર્ન કરી દેવાની. આને આ ચાર રિટર્ન ચાર ચાર પેટર્ન પાછી રિટર્ન કરી દેવાની. ત્યારબાદ અહીંયા જાય, અહીંયા, અહીંયા, અહીંયા. તો હવે અહીંયા તો જઈ આવ્યું છે, તો કયું આવે? અહીંયા. ત્યારબાદ આ વાળા ભાગમાં, ત્યારબાદ આ વાળા ભાગમાં. તમારે પેરટ અને બ્લુ, આની અંદર બ્લુ કલર ભરવાનો છે અને આની અંદર પેરટ કલર ભરવાનો છે. ત્યારબાદ ચો, એક એરો, એક એરો, ઉપર નીચે. આ પાછા નીચે આવે, ઉપર જાય, ઉપર જાય, નીચે આવે. ત્યારબાદ આ પેટર્ન કેવી રીતના આવે? ડાઉન થાય, અપ ડાઉન અપ ડાઉન, એક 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 પાંખિયું વધારતું જવાનું. પહેલાં એક, પછી બે, ત્રણ, અહીંયા ચાર, પાંચ અને છ. ત્યારબાદ આ પાંદડીવાળી ડિઝાઇન છે, બે બે પાંદડી ઉપર ફોર જેવી ડિઝાઇન અને બંને સાઈડ ઝીરો ઝીરો, નાના નાના વર્તુળ દોરી કાઢવાની. ત્યારબાદ જો, ક ખ ખ ગ ગ ઘ ઘ ચ ચ છ. ક ઊંધો, ક ચતો, ક ઊંધો, ખ ચતો, ખ ઊંધો, ગ ગ ઘ ઘ ચ ચ છ છ. ત્યારબાદ ટ, યલો કથાઈ, યલો કથાઈ, યલો, હવે કથાઈ, યલો કથાઈ, યલો કથાઈ, કથઈ યલો કથઈ યલો કથઈ કથઈ યલો કથઈ યલો અને કથઈ. આવી રીતે પેટર્ન દોરી અને પછી એમની અંદર રંગ ભરી દેવાના. તો એવી પેટર્ન તમને જોવા મળશે. અહીંયા આવે કથઈ, ત્યારબાદ યલો, કથઈ, યલો, કથઈ, ત્યારબાદ કથઈ, અહીંયા કથઈ આવશે. હવે યલો કલર કરી દઉં. ત્યારબાદ કથઈ, યલો, યલો અને કથઈ. આ થઈ ગઈ તમારી પેટર્ન. ત્યારબાદ કીકુ સસલું ચોથી લાદી પર કૂદકો લગાવે છે. તે ભૂલી ગયો કે હવે પછી ક્યાં કૂદકો મારવો. આગળની લાદી ઉપર વર્તુળ દોરીને તેમને મદદ કરો. બે ઉપ છોડી અને ત્રીજા ઉપર કૂદકો મારે છે, એટલે ચોથી લાદી પર કૂદકો મારે છે. તો ચાલો બે છોડીને બે ઉપર કૂદકા મારતા જઈએ. પછી આપણે જ્યાં જ્યાં કૂદીએ ત્યાં રાઉન્ડ કરી દેવાનું. સાત, અહીંયા ચાર, સાત, દસ, તેર, સોળ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ. ત્યારબાદ ચાર પર કૂદે, સાત પર, દસ, તેર, સોળ, ઓગણીસ, બાવીસ, પચીસ અને અઠ્યાવીસ. તો અહીંયા રહી પેટર્ન. સાત, દસ, તેર, સોળ, ઓગણીસ, બાવીસ, પચીસ અને અઠ્યાવીસ. કીકુની માતા પણ છઠ્ઠી લાદી પર કૂદકો લગાવે છે. આગળની લાદી ઉપર ક્રોસની નિશાની કરીને તેમની મદદ કરો. એક પર કૂદે છે, પાંચ લાદી છોડી અને પાછી ક્યાં કૂદે છે? છઠ્ઠા ઉપર. પછી પાછી પાંચ લાદી છોડી દે છે, તો અહીંયા અગિયાર ઉપર, પછી સોળ ઉપર, પાછી પાંચ લાદી છોડી દે, છઠ્ઠી લાદી ઉપર કૂદકો મારે, એકવીસ, છવ્વીસ, એકત્રીસ અને છવ્વીસ. આમ કીકુની માતા મોટા મોટા કૂદકા લગાવે છે. ત્યારબાદ ચાલો કરીએ નીચેની પેટર્નને આગળ વધારો. ક પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ.
ત્યારબાદ સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાલીસ, ઓગણપચાસ, છપ્પન. સાત સાત ઉમેરે છે. ઉપરનામાં પાંચ પાંચ, ત્યારબાદ એક, સાત, એટલે કે છ છ ઉમેરવાના છે. સાતની અંદર છ ઉમેરો તેર, છની અંદર તેરની અંદર છ ઉમેરો ઓગણીસ, છની અંદર ઓગણીસની અંદર છ ઉમેરો પચીસ, પચીસની અંદર છ ઉમેરો એકત્રીસ. ના આવડે તો આવી રીતે છ છ ઉમેરી દેવાના. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ અને તેતાલીસ. આ થઈ ગયું તમારું ચોથું ચેપ્ટર. જો મારો વીડિયો તમને પસંદ આવતો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.